મિત્રો, હું ભાવિન GOPIYANI ઈ વિદ્યામાં આપનું સ્વાગત કરું છું. આપણે એક નવા મુદ્દા સાથે ફરી મળી ગયા છે, એકમ નંબર 10 ઉદ્યોગ ક્ષેત્ર. તો મિત્રો, ઉદ્યોગ વિશેની વિસ્તૃત ચર્ચા આપણે આ ચેપ્ટરમાં કરશું. સૌથી પહેલાં તો ભારત દેશની અંદર ઉદ્યોગનું માળખું કેવું રહ્યું છે? તો આઝાદી પૂર્વે એટલે કે સ્વાતંત્ર્ય પહેલાંનું જે માળખું હતું એ ઘણા ખરા અંશે થોડું આપણે એમ કહી શકીએ કે ભાઈ વિકસેલું હતું. તમે જે કોઈ પ્રથમ મિલની સ્થાપના થઈ હશે ભારતમાં એ 1800 ઈસવીસન 1900ની શરૂઆતમાં, આવું આપણે ક્યાંક ને ક્યાંક વાંચતા જોવા મળે છે. પરંતુ જે સમયે અંગ્રેજો હતા આઝાદી પહેલાં, ત્યારે આપણું ઔદ્યોગિક માળખું છે એટલું મજબૂત ન હતું. પરંતુ ઉદ્યોગોની સ્થાપના અને એના માટેના સખત પ્રયત્નો આપણે કહી શકીએ કે આઝાદી બાદ છે એ ઘણા ખરા અંશે કરેલા છે. અને ખાસ કરીને બીજી પંચવર્ષીય યોજના જેને આપણે 1956થી શરૂઆત થઈ છે તેમાં ઉદ્યોગનું ઘણું જ બધું મહત્ત્વ જે છે એ આંકેલું છે એવું કહી શકીએ છીએ. અને ત્યારથી આપણે કૃષિ કરતાં ઉદ્યોગ તરફ વધારે ને વધારે આગળ વધતા રહ્યા છે. તો આપણે એવા જ મુદ્દાને આજે વિસ્તૃતથી જે છે એની ચર્ચા કરશું. તો એમાં સૌથી પહેલો મુદ્દો આપણે જોવા જશું ઉદ્યોગ ક્ષેત્રનું મહત્ત્વ. કારણ કે મેં તમને સમજાવ્યું ને પ્રસ્તાવનામાં કે આઝાદી પહેલાં, આઝાદી પછી, તો એને લઈને ભારત દેશમાં ઉદ્યોગનું મહત્ત્વ શું કામ છે, કેમ આપણે ઉદ્યોગ તરફ આટલા બધા વળેલા જોવા મળીએ છીએ, તો એના માટેના આપણે દરેક ટોપિક છે એમની ચર્ચા કરશું. પરંતુ સૌપ્રથમ આપણે થોડાક મુદ્દાઓને ચકાસવાનો પ્રયત્ન કરીએ કે વિકસિત દેશ અને વિકાસશીલ દેશ. તો જે ઉદ્યોગની માયાજાળમાં આવે છે એમાં વિકાસશીલ દેશ ખાસ હોય છે. પણ અહીંયા આપણે એ ન ભૂલવું જોઈએ કે વિકસિત દેશો માત્ર ને માત્ર ઉદ્યોગ દ્વારા જ પ્રગતિ સાધી શકે એવું નથી. અહીંયા આપણે જુદા જુદા ઉદાહરણ ઉપર જાશું. જેમ કે સૌથી પહેલાં જ આપ્યું છે ખેતી દ્વારા કોઈ દેશ છે એ વિકસિત બની શકે. હા, તો એના માટેનું ઉદાહરણ લખ્યું છે ઓસ્ટ્રેલિયા અને ન્યૂઝીલેન્ડ. તો એ પહેલો મુદ્દો થયો. બીજા ટોપિકમાં જાશું ઉદ્યોગ દ્વારા, તો એમાં આપણે અમેરિકા છે, જાપાન છે, બ્રિટન છે, એ સિવાયના પણ ઘણા બધા દેશો છે જેની આપણે ચર્ચા કરી શકીએ એમ છે. ત્યાર પછીના મુદ્દા ઉપર જઈ તો કે ભાઈ પેટ્રોલિયમ પેદાશ દ્વારા પણ કોઈ દેશ છે વિકસિત થઈ શકે છે, તો એમાં આપણે સાઉદી અરેબિયા જે છે એ દેશની અંદર પણ જઈ શકીએ છીએ. તો આવી રીતના કહી શકીએ કે ઉદ્યોગ સિવાયના પણ એવા માળખાઓ છે જેથી કરીને કોઈ પણ દેશ છે એ વિકાસશીલની હરણફાળથી વિકસિત રાષ્ટ્ર સુધી પહોંચી શકે. તો સૌથી પહેલો મુદ્દો હવે આપણે જોઈએ રાષ્ટ્રીય આવકમાં ઉદ્યોગોનો ફાળો. તો એમાં આપણી પાસે જે ડેટા છે કે ભાઈ ઈસવીસન 1951ની અંદર 16.6% હતો, જે 2013ની અંદર 27% થયો. 50 વર્ષના સમયની અંદર આપણને એમાં ઘણો વધારો જોવા મળે છે, કારણ કે આપણે ઉદ્યોગ તરફ છે એનો ઝોક વળેલો છે, તેથી કરીને આ ઉદ્યોગના આ માળખામાં રાષ્ટ્રીય આવક છે એ વધારો જોવા આપે છે. બીજો મુદ્દો છે રોજગારીમાં ફાળો. તો રોજગારીમાં ફાળો જોવા જઈએ મિત્રો, તો 1951ની અંદર ભારતના જે ઉદ્યોગ હતા એ 10.6% જે છે એ ઉદ્યોગની અંદર લોકોને રોજગારી આપી શકતા હતા, પરંતુ 2011ની અંદર આ જે છે એ રોજગારીનું પ્રમાણ વધી અને 24.3% જેટલું જોવા મળે છે. તો રોજગારીમાં પણ સમયે સમયે, એટલે કે આઝાદીના સમયથી અત્યાર સુધીમાં આપણને ઘણો બધો વધારો જોવા મળે છે. ત્રીજા મુદ્દામાં જઈએ, નિકાસ આવક. તો અર્થતંત્રના કૃષિ, ઉદ્યોગ અને સેવા, આ ત્રણ વસ્તુ જે છે એના દ્વારા ઉત્પાદિત થયેલી વસ્તુઓને આપણે નિકાસ કરતા હોય છે. તો એમાંનો 2/3 ભાગ છે 2013ની અંદર એ ઉદ્યોગનો આપણને જોવા મળે છે. આ નિકાસ આવકમાં પણ આપણે કહી શકીએ કે ઉદ્યોગનો ફાળો છે એ ઘણા ખરા અંશે વધુને વધુ જોવા મળે છે. તો આ ત્રીજો મુદ્દો આપણને નિકાસ આવકની બાબતને લઈને. ત્યાર પછી આપણે જોશું મિત્રો, અર્થતંત્રનો સમતોલ વિકાસની બાબતમાં ચર્ચા કરવાની છે. તો અર્થતંત્રનો સમતોલ વિકાસ કેવી રીતના થઈ શકે? તો એના માટે લખ્યું છે, અર્થતંત્રમાં રહેલા અલ્પવિકસિત કે પછાત વિસ્તારની અંદર સરકાર ખુદ શું કરશે? જાહેર સાહસો લઈ અને જાશે, જેથી કરીને શું થશે? તો કે ભાઈ આવા વિસ્તારોની અંદર પણ ઉદ્યોગમાં શું થશે? ત્યાંના લોકો જોડાશે, રોજગારી પ્રાપ્ત કરશે, આવક વધશે અને દેશના સમગ્ર વિસ્તારની જો વાત કરવા જાય, પ્રદેશની વાત કરવા જાય, તો બધાયનો સરખો વિકાસ થઈ શકે છે. એ ઉપરાંત કહી શકીએ તો સિટીની અંદર મોજશોખની વસ્તુઓ છે એનું પણ સરકાર ઉત્પાદન કરે છે. કૃષિ ક્ષેત્રે જશું તો કૃષિ ક્ષેત્રે પણ ઉદ્યોગ દ્વારા જે છે એ ટેકનોલોજી છે એનું ઉત્પાદન થશે. તો આ બધી જુદી જુદી રીતના આપણે કહી શકીએ છીએ કે સમતોલ વિકાસ છે એ અર્થતંત્રમાં આના દ્વારા જોવા મળે છે. ખેતીનું આધુનિકરણ. મિત્રો, ખાસ યાદ રાખવા જેવું, ઘણી વખત આપણે એમ માનતા હોઈએ છીએ કે ભાઈ દેશની અંદર જ્યારે કૃષિનું માળખું મજબૂત હોય ત્યારે ઉદ્યોગની શી જરૂર, પણ એવું નથી. કૃષિને પણ ટેકનોલોજી પૂરી પાડવા માટે ઉદ્યોગ ખાસ જરૂરી છે. તો એના માટે જોઈએ કે ભાઈ ખેતી ક્ષેત્રમાં જરૂરી ટેકનોલોજી કોના દ્વારા પૂરી પડી શકે છે? તો ભાઈ ઉદ્યોગ દ્વારા જે છે એ આ ટેકનોલોજી પૂરી પાડી શકીએ છીએ. તરીકે ઉદાહરણ લેવાય તો અહીંયા આપ્યા છે, ટ્રેક્ટર છે, થ્રેસર છે, જંતુનાશક દવા માટેના યંત્રો છે, સબમર્સિબલ પંપ છે. એ ઉપરાંત પણ જોવા જઈએ તો રાસાયણિક ખાતર છે, જંતુનાશક દવાઓ છે. આ બધી જાતની વસ્તુઓ જે કૃષિમાં જરૂરિયાત પડે ને આધુનિકરણની બાબતમાં લઈને, તો આ બધી જ વસ્તુઓનું ઉત્પાદન છે એ ઉદ્યોગના માળખામાંથી પૂરું પાડી શકે એમ છે. તો ખેતી ક્ષેત્રે પણ જે છે એ આનાથી શું થઈ શકે છે? આધુનિકરણ આવી શકે છે. ત્યાર પછી છે અર્થતંત્રનું જે માળખું છે એ મજબૂત બને છે. કેવી રીતના બને છે મિત્રો? તો કે ભાઈ અર્થતંત્રની અંદર ઉદ્યોગમાં કેવા કેવા ઉદ્યોગ છે એ સામેલ થાય છે અને વસ્તુનું ઉત્પાદન કરે છે. તો એમાં સૌથી પહેલું લખ્યું છે લોખંડ છે, દેશની અંદર સિમેન્ટ છે, પછી મોટા વ્હીકલ જેમ કે બસ છે, ટ્રક છે, રેલવેની જે સેવાઓ છે. એ ઉપરાંત જોઈએ તો આ બધી વાહન વ્યવહારની સેવાકીય પ્રવૃત્તિ, તો કે રોડ રસ્તાઓ છે. કૃષિ માટે જે ખાસ જરૂરિયાત એવી સિંચાઈની સવલતો છે, તો એ પણ ઉદ્યોગ દ્વારા જે છે એ શક્ય બને છે. એક જગ્યાએથી બીજા જગ્યા ઉપરની જોડતી કડી જે હોય છે એના માટે પુલો બનાવવામાં આવે છે. દેશના સંરક્ષણ માટે બહુ મહત્ત્વનો એવો મુદ્દો જે સંરક્ષણના સાધનો છે, બંદૂક છે, ગોળીઓ છે, ટેન્ક છે, આ પણ આપણને ક્યાં જોવા મળે છે? તો ભાઈ ઉદ્યોગની અંદર બધી વસ્તુઓ બનતી જોવા મળે છે. તો કહી શકીએ છીએ કે જેમ જેમ સમય જાય છે તેમ તેમ દેશનું અર્થતંત્રનું માળખું છે એ મજબૂત બનતું જાય છે. તો આ એક સરસ મજાનો મુદ્દો. અંતિમ મુદ્દા ઉપર જઈ કે સામાજિક માળખામાં ફેરફાર. સામાજિક માળખું કેવું છે? તો કે ભાઈ ઉદ્યોગના આવવાથી માણસની જે મનોવૈજ્ઞાનિક જે નીતિઓ હોય છે, રીતિ હોય છે, એમાં ઘણો બધો બદલાવ આવી શકે છે, એવું ઉદ્યોગ ક્ષેત્રથી આપણે માનીને ચાલી શકીએ છીએ. તો એના માટે લખ્યું છે આપણે કે ઉદ્યોગથી સૌથી પહેલાં તો શું થઈ શકે? તો કે વ્યક્તિ ખુદ જ સ્વનિર્ભરતા છે એ પ્રાપ્ત કરી શકે છે. વ્યક્તિમાં ઉદ્યોગના કારણે શિસ્ત આવે છે. પરિશ્રમ જે છે એની કેળવવાનો પ્રયત્ન કરે છે કે વધુને વધુ એ મહેનત કરે ને એનાથી નફો પ્રાપ્ત કરે. હરીફાઈ, કારણ કે જ્યારે ઉદ્યોગ આવશે ત્યારે પેઢી પેઢી વચ્ચે હરીફાઈ થતી જોવા મળશે, તો એને પણ પ્રોત્સાહન મળશે. સાથ સહકાર છે એ પણ ઉદ્યોગ દ્વારા જે છે આના સામાજિક માળખામાં એમાં પણ ફેરફાર આવતો જોવા મળશે. નવું સંશોધન, ઉદ્યોગનો આ જ મોટો ફાયદો છે કે દરેક સમયે આની અંદર શું થશે? સંશોધન કરતું રહેવું પડશે, તો નવ સંસાધનો જે છે, સંશોધનો એ પણ જોવા મળશે વગેરે જેવા ગુણો એમ કહે છે કે આમાં ખીલવતા જોવા મળે છે. અને આ બધા જ ગુણો જે છે એ આપણું સામાજિક માળખામાં શું કરે છે? બદલાવ કરે છે. મનુષ્ય પહેલાં બની શકે, માણસ પહેલાં બની શકે કે પ્રારબ્ધવાદ હોય, પરંતુ ઉદ્યોગ આવવાથી કેવો થઈ જાય છે? પુરુષાર્થવાદી થઈ જાય છે. અંધશ્રદ્ધા, ખોટી માન્યતાઓ, આ બધાનો નિકાલ થતો જોવા મળે છે. આપણે જોયું આ બધા જ મુદ્દાઓની અંદર કે ઉદ્યોગનું મહત્ત્વ કેટલું બધું રહેલું છે. તો હવે પછી આપણે એક નવા ટોપિક સાથે ફરી મળશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.